નમસ્કાર મિત્રો, હોળી હોળીનું મહત્ત્વ આપણે સૌ લોકો જાણીએ છીએ. વર્ષમાં એકવાર આવતી હોળી અને લોકો અબીલ અને ગુલાલો ઉલા ઉલાળતા હોય છે. એટલું જ નહીં, પરંતુ બીજી બાજુ દ્વારકામાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. આજે આપણે વાત કરીશું હોળી વિશેને શું મોટો ચમત્કાર થયો છે એ પણ તમને વિડીયો બતાવવાનો છું. જો કે આપણી ભારતની અંદર મિત્રો, જે આપણા પહેલાંના પ્રાંતો અને સમુદાય છે, એવી જ રીતે હોળીની ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવે છે. તમે જોતા હશો કે લોકો હોળીની આજુબાજુ ફેરા ફરતા હોય છે. એટલું જ નહીં પણ હોળીની અંદર નારિયેળ મૂકતા હોય છે, આજુબાજુ પાણીથી લઈ અને જે કુંડાળું કરતા હોય છે. સાહેબ, એ બધાનું ઘણું બધું મહત્ત્વ છે. દરેકની ભાવના એક જ હોય છે કે હોળી પ્રગટાવી અને આસુરી તત્વોનો નાશ કરવો. જી બિલકુલ, હોળી પ્રગટાવી અને આસુરી તત્વોનો નાશ કરવો અને દેવી શક્તિઓનું સન્માન કરવું એ જ આપણે હોળી કહીએ છીએ. હિન્દુ ધર્મમાં આને લગતી હોળિકાઓ અને પ્રહલાદની કથાઓ પણ બહુ જાણીતી છે. અને તમને ખબર છે કે હોળીના બીજે દિવસે ધૂળેટી મનાવવામાં આવે છે, એ તો આખું ગામ જાણે છે. તો અત્યારે તમને એક વિડીયો બતાવવાનો છું મિત્રો. શું સાક્ષાત મિત્રો માતાજી પ્રગટ થયા છે? તમને આગળ આ વિડીયો બતાવું છું, તમે ફોટો પણ જોઈ શકો છો મિત્રો. સાક્ષાત માતાજી પ્રગટ થયા છે, તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો મિત્રો. ને આ છે હોળી. તમારી આજુબાજુ કેવી હોળી મનાય છે, ધૂળેટી મનાય છે, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું, તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.